ત્યારે અલગ અલગ અંડરપાસ અને ગરનાળા ભરાઈ જાય છે ત્યારે રસ્તો બંધ કરાય છે. વરસાદ પડે ત્યારે રસ્તો બંધ થાય પણ અમદાવાદના ચાંદલોડિયામાં એક એવો રેલવે અંડરપાસ આવેલો છે જે વરસાદ નહોતો પડતો ત્યારથી એટલે કે બાવીસ દિવસથી ગરનાળું બંધ છે. ગરનાળામાં પાણી હજી પણ ભરાયેલું જોવા મળી રહ્યું છે. ગરનાળામાંથી પાણી કાઢવાનું કામ કરાઈ તો રહ્યું છે પણ પાણી કાઢવાનો પંપ બંધ છે, જેથી અંડરપાસ બંધ કરવામાં આવ્યો છે. અંડરપાસ બંધ થવાથી સ્થાનિકોને પાંચ થી સાત કિલોમીટર ફરીને શહેર તરફ જવું પડે છે. ત્યારે આ બાબતે ધારાસભ્ય અને કોર્પોરેટરોને અનેક ફરિયાદ કરી છતાં કોઈ ઉકેલ આવ્યો નથી, જેથી જાહેર ધન જનતામાં રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. મહત્વની વાત એ છે કે અધિકારીઓ પોતાની જગ્યાએ હોય છે, કોર્પોરેટર અને ધારાસભ્યો તેમને સૂઝ નથી પડતી કે ખરેખર કોઈ પણ વસ્તુનો ઉકેલ કેવી રીતે લાવવો. માત્ર તે પદ પર આવી જતા હોય છે પરંતુ તેમની બુદ્ધિ ક્ષમતા ઓછી હોય છે.
ટાઈમથી અમે જોઈ રહ્યા છે કે ત્રણ ચાર દિવસ જેવું થઈ ગયું વરસાદ બંધ થઈ બી, તેમ છતાં બી હજુ કામગીરી કોઈ થઈ નથી. અને અમારે છેલ્લા ત્રણ ચાર દિવસથી અમે જે અહીંયા પસાર થઈ રહ્યા છે, પાંચ છ કિલોમીટર સુધીનું અંતર કાપવું પડે છે. અને જો અહીંયાથી અમે જઈએ કદાચ ગોતા વંદે માતરમ રોડ સાઈડ જવું હોય તો અહીંયાથી એકાદ કિલોમીટર થાય છે, પણ અમે જો કદાચ આ બાજુથી ફરીને કેવી રીતે જઈએ તો અમારે ઘણા ત્રણ ચાર દિવસના ટાઈમથી અમારે ફરીને જવું પડે પડી રહ્યું છે.
આ જે ડ્રેનેજ સિસ્ટમ છે ટોટલી કોર્પોરેશનની બાર મહિનાથી ફેલ થયેલી છે, જેમાંથી પાણી ઉભરાય છે. કોર્પોરેશનને રજૂઆત કરી, લેખિત કર્યું છે, ધારાસભ્યશ્રીને રજૂઆત કરી, પણ અહીંના લોકલ કાઉન્સિલર જે એમને રજૂઆત કરતા એ એવું જણાવે છે કે ભાઈ એ તો કામ થશે, કોર્પોરેશનને મેં જાણ કરી છે, પણ કેટલા દિવસ, આ ત્રણસો ને પાસઠ દિવસ પૂરા થયા. લોકો અત્યારે ડેન્ગ્યુની અંદર આજુબાજુના વિસ્તારની અંદર મેલેરિયા ડેન્ગ્યુ ફેલાયો છે. હું ખુદ દવાખાનામાં જઈને આવ્યો છું અને હું ખુદ પાર્ટીનો ચાલીસ વર્ષ જૂનો કાર્યકર્તા છું. જો અમારું જ ના સંભળાતું હોય તો આમ જનતાનું શું સાંભળશે આ લોકો?